નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર સંજય તારપરા અને આપણે આજે મગફળીના અંદર જે મુંડાનો પ્રશ્ન છે, જે આજની તારીખમાં ઘણા બધા ખેડૂતોના એવા ફોન આવ્યા કે અમારે મગફળીમાં મુંડા દેખાય છે, મરચીમાં મુંડા દેખાય છે. તો કે છેલ્લા 2-3 દિવસથી આવતા હતા, પણ આજે વધારે ફરિયાદ જોવા મળી. અને 2 દિવસ પહેલાં અમે અમારા ગામની બાજુમાં જાનબાઈ દેવડી ગામ છે, જે મરચીના ખેડૂત છે, એક મરચીનું વાવેતર કરેલું છે. એ ખેડૂતને અમે ક્લોરોસાઇપર અને લેમડાનું એક એકરની અંદર ડેમોટેશન કરાવેલું છે, જે અમે કાલે રૂબરૂ ત્યાં જોવા જવાના છે. એ વિડીયો પણ એનું રિઝલ્ટ કેવું છે ખેડૂતની મુલાકાત લેશું. ત્યાર પછી ત્યાંથી આપણે રિઝલ્ટ કેવું છે એની વિશે જાણી અને અમને તો એણે આજે જ ફોન કરી દીધો કે બધા મુંડા જમીનમાંથી બહાર નીકળી અને કાળા પડવા માંડ્યા છે. તો વધારે પડતા ખર્ચો ન કરવા અને આવી જો સસ્તી અને સારી દવાથી રિઝલ્ટ આવતા હોય તો બધા જ ખેડૂત મિત્રોને એક જ સલાહ છે કે ઓછા ખર્ચે જો મુંડાનું નિયંત્રણ થતું હોય તો આપણે વધારે મોંઘી દવાઓમાં ન જઈએ અને થોડો ખેતી ખર્ચો ઘટાડીએ. મારા અંદાજે 5 વીઘાની અંદર આ જે દવા છે ક્લોરો સાયપર અને લેમડા, એનો ખર્ચો 1000થી 1100 રૂપિયા જેવો જ આવતો હોય છે. 2 એકરનો ખર્ચો આ પોહાય એવો છે ખેડૂતોને અને રિઝલ્ટ 100% મળે. એની માટે વધારે કોઈ ઓછી દવામાં કે ઓછા બહુ મોંઘા ખર્ચા કરવાની જરૂર નથી. ત્યાર પછી આપણે મગફળીની અંદર જેને પિયત આપવાનું હોય, જે ખેડૂત મિત્રોને પિયત આપવાનું હોય તો મુંડા હોય કે ન હોય, મારી એવી સલાહ છે કે પહેલાં પિયતમાં દવા ક્લોરોસાઇપર અને લેમડા અવશ્ય જવા જ દેવું જોઈએ. જે અન્ય જીવાત હોય કોઈ પણ, જે અળસિયા ટાઈપની નાની જે જીવાત છે એ પણ મગફળીમાં હોહરવા વોલ પાડી દેતી હોય છે. ઘણીવાર આપણે મગફળી કાઢીએ ત્યારે અંદરથી અડધી મગફળી ખરાબ નીકળે છે, તો એમાં પણ રાહત મળે અને મુંડામાં પણ રાહત મળી જાય. એટલા માટે પિયત આપતા હોય ત્યારે આ અવશ્ય કરવું. અને કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર, જે આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે વીઘે 5 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ અને 2 કિલો 90% સલ્ફર એ મગફળીમાં આપી અને પછી જ પિયત આપવું. આભાર.